જઈ રહ્યો છું એ બરાબર સમજો હમણાં શિયાળુ સત્ર શરૂ થાય છે વિધાનસભાનું આ શિયાળુ સત્ર સ્પેશિયલ સત્ર છે સ્પેશિયલ સત્ર એટલે શું જૂના કોઈ પણ કાયદાઓ હોય પ્રવર્તમાન કોઈ પણ ચાલુ કાયદાઓ હોય આવા કાયદાને કોઈ પણ શબ્દનો સુધારો વાક્યનો સુધારો કે ફકરાનો સુધારો આ સ્પેશિયલ શિયાળુ સત્રમાં લઈ આવી શકાય એના માટેની આ સ્પેશિયલ જોગવાઈ છે તો ખેડૂતોને જેટલા પ્રાણ પ્રશ્નો છે એ હું તમને રજૂ કરું છું આનાથી અનેક ફાયદા થશે સરકારનું કામ સરળ થશે પ્રજા ઉપરનું ભારણ ઘટશે ખેડૂતો સુખી થશે કજિયાઓનો નિકાલ થશે અને આખરે કોર્ટ કચેરીનું ભારણ પણ ઘટશે એટલું જ નહીં રેવન્યુ અધિકારીઓ મામલતદાર પ્રાંત અને કલેક્ટર આવા જે કેસ ના ભરાવાઓ સાંભળે છે એમાંથી એ નવરાત હશે તો પ્રજા કલ્યાણની અન્ય કામો પણ થઈ શકે આવા બહુ હેતુથી ખેડૂતોના લાભાર્થી આ માહિતી આપું છું તમે આ માહિતીને કાંઈ ન સમજાય તો એટલી ફોરવર્ડ કરજો કે કોઈ પણ ધારાસભ્ય જે છે આ તમારો પ્રશ્ન લઈને વિધાનસભાની અંદર રજૂ કરે તો આ સ્પેશિયલ શિયાળુ સત્રમાં એનો ઉકેલ આવી શકે છે ખેડૂતો એવું નહીં માનતા કે રમણીભાઈના આ વિડીયોનું કોઈ મૂલ્ય નથી મારે આનો જશ જોતો નથી કોઈ પણ ધારાસભ્ય આ રજૂઆત કરે અને મારા ખેડૂતોના પ્રાણ પ્રશ્નો જો હલ થાય નવ દસ જેટલા મેં પ્રાણ પ્રશ્નો છે રજૂ કર્યા છે મને બધા આરામથી

सिस्टम पालन गर्छ नोनजूर गर् पहिला एक परिपत्र पाड़ो के નોંધ નામંજૂર કરતા પહેલા ખેડૂતને ક્ષતિપૂર્તિ કરવાનો પૂરતો ટાઈમ આપો ચાલો બીજું વાત કરીએ ટીપ્પણ રિલેટેડ માપ રિલેટેડ મોટા ભાગના પ્રશ્નો છે ટીપણમાં સાકળ કરીના માપ આવતા હતા એક સાંકળ તેત્રી ફૂટ કડી એટલે બે ફૂટ તમે આરામથી તમારા સેટાના માપ ગણી શકતા હતા આજે માપણી કરાવો છો ટોટલ રિવેક્સેશન મશીન અને એવા મશીન આવી ગયા છે કે મીટર એકનો શું સેન્ટીમીટરનો ફરક ન આવે તો પણ માપણી સીટમાં તમે ચતુર્સીમાના માપ નથી આપતા નીચે સ્કેલ આપો છો હવે સ્કેલની પટ્ટીની અંદર એ ખબર છે ને એક એમએમનો એને એનો ફરક તો હોય છે

આજે કોઈ નથી તમે એક પરિપત્રની અંદર નવી જોગવાઈ કરો કે જ્યાં જરીફનું માપ પડે એટલે અત્યારના સર્વેનું માપ પડે ત્યાં કમસે કમ દડી તો નાખો કબજો આપવાની વાત નથી કરતો એટલો તો કાયદો હું જાણું છું કે કબજો ન છોડાવી શકાય પણ તો દળી તો ખાલવા દો તો દળી નાખવા માટે જે છે એને સત્તા આપો અને દળી ક્યાંય નાખતા જ નથી પ્રાઇવેટ કીઓ તો આવડી ઘૂંગળી ઘોઈ ગઈ છે આમ કરીને આમ એટલે બીજી વખત ખાલી પગ આવે ને તોય નીકળી જાય મોટી દળી નાખવાની વ્યવસ્થા કરો ભલે ખેડૂતના ખર્ચે નખાવડાવો ખેડૂત હજુ રાજે રાખશે પણ દળી નાખો દળીને નુકસાન કરે તો પગલાં લો ખોદદારી ફરિયાદ લો ને પેનલ્ટી નક્કી કરો આવી પણ જોગવાઈ થઈ શકે જો કજિયા ઓછા કરવા હોય તો સરકારનું કામ છે એ આવા બધા સુધારાઓ સમય સમયાંતર કરવા પડે ભૂતકાળમાં એ ચાલતું હતું ક્યાં કોઈ એવો પરિપત્ર આવ્યો છે કે હવે દડી ન નાખવી એમ જરીફની સાંકળી માણસો વિતા શા માટે નથી વીતા તો કાયદાને માણસો ઘોડીને પી જાય છે જેમ એજ્યુકેટેડ થાય છે તો એના માટે પણ આવી એક સુધારા જોગવાઈ કરી શકાય હું ઘણા બધા સુધારા સૂચું છું જેટલા તમને વાયબલ લાગે એટલા કરજો પણ તમામ ધારાસભ્યોને રિક્વેસ્ટ કરું છું કે તમે આ વિધાનસભાના સ્પેશિયલ શિયાળુ સત્રમાં રજૂ કરો અને તમામ ખેડૂતોને વિનંતી કરું છું કે ચોરે બેઠા બેઠા સરકારની ટીકા કરવાથી કાંઈ નહીં મળે તમારું હિત જાળવવું હોય તો આ મારા વિડીયોને વધુમાં વધુ ફોરવર્ડ કરો આખા ગુજરાતમાં આ વિડીયો ફોરવર્ડ જોઈએ અને વિધાનસભાની અંદર આવતા શિયાળુ છત્રાબાઈ ની ચર્ચા થવી જોઈએ ભલે રમણીભાઈ કોટિયા નું નામ ચર્ચામાં ના આવે પરંતુ તમારો જે તકલીફોનો મુદ્દો છે એ તો ચર્ચામાં આવવો જ જોઈએ અને એ જવાબદારી તમારા સૌની છે ખેડૂત મિત્રો જરીફની સાકરની જેમ વાત કરી એવી રીતે બીજી વાત કરું કે ડીઆઈએલઆરના તમામ ડોક્યુમેન્ટ ઈ ધારાના જેમ ડોક્યુમેન્ટ ઓનલાઈન છે એમ બધા ઓનલાઈન કરો જેમ કે તમારા સાત બાર આઠ અને સૂત્રો તો 5 પાંચ રૂપિયા ભરીને મળે છે તો એવી જ રીતે હવે નવા સાધની કાગળો પણ ઓનલાઈન કરો એટલે કોઈના પગ પૂજવા ના જવા પડે સાધની કાગળ જેની જરૂર પડે થી કઢાવી લે એના માટે જરૂર પડે તો તમે એનો મોબાઈલ નંબર નાખી અને કેપ્ચા કોડ નખાવો એટલે ખુફિયા બાબત જળવાઈ રહે દરેક વસ્તુના સોફ્ટવેરમાં ઇલાજ છે પાછા એવા નહીં કહેતા કે આમાં કોઈની પ્રાઇવસી ન જળવાય આજે કોઈ વસ્તુ એવી નથી કે પ્રાઇવસી ન જળવાય તમારા આધાર કાર્ડમાં સુધારા કરો તેમ ગામ નથી કરી શકતા તમે જ કરી શકો તમને જ મળે આવું બધું પણ થઈ શકે મન હોય તો મારવે જવાય અચ્છા ચાલો બીજી વાત કરીએ કે જેમ ડીએલઆરના તમામ ડોક્યુમેન્ટ આલી માજી તમે એને ટીપ પણ કહો કે જે કાંઈ કહો એ આ બધી વસ્તુ ઓનલાઈન અત્યારે જાઓ તો સ્કેચ કેર કરેલું છે એમાંથી જ પ્રિન્ટ કાઢી દે છે તો બધા ઓનલાઈન કરો ને એવી જ રીતે શિમખડો આકાર બંધ વગેરે વસ્તુઓ જે છે જૂના આપણે રજિસ્ટ્રેશન નકર અહીંયા લાઈનમાં ઉભા રહેવા માટે હું કામ જવું પડે ભાઈ એની પાસે રોજના અમારે રાજકોટની વાત કહી દો પાંચસો પાંચસો અરજીઓ આવે છે મેં કમ તો વધતું નથી એટલે અધિકારીનો પણ વાંક નથી વાંક સરકારનો છે સરકારે સુધારો કરવો જોઈએ બધું ઓનલાઈન કરી નાખો ઝડપથી શા માટે ન થાય ન થાય તો પ્રાઇવેટને કોન્ટ્રાક્ટ આપીને કરી શકાય તો ઝડપથી આ બધું ઓનલાઈન કરો અચ્છા ચાલો નવી વાત કરીએ જે ઓલરેડી પાસે રેકર્ડમાં છે જ હું માપણી કરાવું એટલે મારું કેજીબી દુરસ્તી થાય કેજીબી દુરસ્તી માટે એનો ફોર્મ નંબર જે છે એ અગિયાર અને ફોર્મ નંબર પંદર બને જ છે તો એને ઓનલાઈન કરી દો સીધું જે તે વ્યક્તિ તો અચ્છા પપ્પુ નંબર છ એટલે પુરાણી પત્રક નંબર છ જે છે જેની ઓલરેડી સ્કેચ આવે જ છે બધું કોમ્પ્યુટરાઈઝ જ છે આને સીધું ઓનલાઈન કરો ને અચ્છા ચાલો એક બીજી વાત કરું આ ઓનલાઈન થાય કોઈ એને સ્કેચને બનેલો છે સ્કેચ માપ સાથેનો છે કે કેજી બી એટલે મળે છે કોઈ ખેડૂતને ખબર જ નથી અને એને સાત નંબરમાં સીધો ચડાવી શકાય જે બી દુરસ્તી થઈ જાય તો સાત નંબરમાં સીધો નકશો ચડાવી દો ને કોઈના પગ પૂજવા જ ન જવા પડે મારી વાત ન સમજાય તો થોડા રેવન્યુ બાબતે જાગૃત થવું પડશે પણ તમે વિધાનસભાના સત્રની અંદર લાવશો ને એટલે ખાલી ચર્ચા કરશો એટલે એ લોકો નિષ્ણાત છે એને તરત ધ્યાનમાં આવશે કે ભાઈ આ સ્કેચ જે છે એ બનેલો તો છે જ તો સીધા સાત નંબરમાં ઓનલાઈન ચડી જાય એવું કરો તો ભવિષ્યમાં કોર્ટ કેસ કજિયા ઘટશે અને ખેડૂતોની યાતનાઓનો પણ અંત આવશે ચાલો નવી વાત કરીએ કે ભૂતકાળમાં સાકર કડીના માપ હતા એટલે સમજી શકાય કે સાકર કડીના માપમાં બે સર્વે માપે તો બે ટકાનો ફેરફાર થાય અને ઘર છોડના નિયમમાં પાંચ ટકાનો ફેરફાર તેથી માન્યમાં આવતો હતો ચાલો માનીએ પણ આજે આજે પાંચ ગુઠા જમીન હો ગુઠાએ એ પાંચ ટકા એટલે કેટલી કેવડી રકમ થાય કજિયા આના જ છેડા પાળાના નવા નવા છેડા ખોઈતરા જ જાય છે તમે આને હવે તો કાઢો બે ટકાને પાંચ ટકાના નિયમને રદ કરો નવા પરિપત્ર દ્વારા તો ઘણા બધા કજિયાઓ ઘટશે અચ્છા ચાલો એટલું જ નહીં એક બીજી વાત પણ કહું કે રી સર્વેના જે ગોટાળાઓ છે જેની અંદર સરકારી પ્રક્રિયાથી થયેલી ભૂલો છે એના માટે માનો કે મારો કબજો ફેરા બાજુવાળા ભાઈએ થઈ ગયો છે તો મારી એની સહમત લવા જવાની શું જરૂર પડે એ શું કામ સહમતી આપે ક્ષેત્રફળનો સુધારો એ શું કામ સહમતિ આપે શું કામ કરવાની જરૂર છે હું જ્યારે વાંધા અરજી રહતું તો મારું જૂનું હતું એ કરી નાખવું જોઈએ સ્થળ ઉપર પણ મારું છે જ કબજો પણ મારું સ્થળ ઉપર જ્યાં છે અહીંયા તમે ભૂલને કારણે કાને કર્યો છે તો આના માટે સહમતી કાઢો અને સીધે સીધો જે વ્યક્તિ અરજી કરે છે એનું પંચરોજ કામ કરો કે સ્થળ સ્થિતિ ત્યાં છે તો એનું રિસર્વે ક્ષેત્ર પર સુધારો કબજા ફેર કરી દો અને આવા બધા કામ માટે થઈને સમય મર્યાદા બાંધો એટલે ભ્રષ્ટાચાર ઘટશે અને ઝડપથી એનો નિકાલ થશે સમય મર્યાદા તો હોવી જોઈએ દરેક કામની અંદર તો આ પણ એક સુધારો કરવા જેવી બાબત છે આમાં મેં બે બાબત કહી દીધી એકી સાથે ફરીવાર વિડીયો સાંભળી લેજો હું બહુ લાંબો વિડીયો કરવા માંગતો નથી સર્વેના પરિપત્ર નકશાફેર વગેરેની સમયમર્યાદા બાંધો અને ઇન્વર્ટ થતું નથી ક્યાંય તો ઇન્વર્ટ કરાવડાવો લાવો ન થાય ત્યાં પેનલ્ટીની જોગવાઈ રાખો અધિકારી ઉપર દંડ પણ નાખો તો પ્રજા કલ્યાણનું કામ સરળતાથી થશે દબાણના પ્રશ્ને ખાસ આ બાબતો અગત્ય છે ચાલો બીજી વાત કરીએ ગામે ગામ રોડ રસ્તાના પ્રશ્નો છે રોડ રસ્તાના પ્રશ્નો ઉભા ન થાય એવો જ ઉકેલ સુધાવું ગ્રામ સમિતિની રચના કરો ગ્રામ પંચાયત છે જ ખેડૂતોને આરે રાખો ઢોલની દાંડી પીટો દરેક જગ્યાના નકશા જે છે એને ઓન રેકડ ઉપર લઈ આવો અને પછી જાહેરમાં મૂકો અને પછી એને ઓનલાઈન ચડાવો અને ડીઆરઆરમાં ડેટા આપો જેથી કરીને જ્યારે રસ્તાના પ્રશ્નો ઊભા થાય ત્યારે ઝડપથીનો નિકાલ આવે ચાલો પાણીની વાત કરીએ એકબીજાના પાણીના નિકાલા જે છે એ પણ આ જ રીતે ઓનલાઈન રેકર્ડમાં લેવો મારો પાણીનો નિકાલો હોય જે નોંધાઈ જવો જોઈએ હવે તો દરેકના પાણીના નિકાલા છે નોંધો તો આવી બધી વસ્તુઓ કરશો તો ઘણી બધી યાતનાઓનો અંત આવશે ખેડૂત મિત્રો વૈષ્ણવ જન તો એને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે પર દુખ પર ઉપ